મારું નામ પટેલ બંસરી છે. હું નંદકુંવરબા બીસીએ મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું. અમારે અહીંયા છે ને પ્રેક્સિસ 18 અને 19 ડેટે પ્રેક્સિસમાં જે ઇવેન્ટ છે બધી, જેમ કે પ્રેક્સિસમાં અમારે અમારા પ્રોજેક્ટ રિપ્રેઝેન્ટ કરવાના હોય. એ પ્રોજેક્ટમાં છે ને અલગ અલગ બધા ઝોન છે, એ ઝોન વાઇઝ અલગ અલગ પ્રોજેક્ટ રિપ્રેઝેન્ટ કરવાના હોય અને હું એઆઈ ઝોનમાં છું. તો બધાને એવી વિનંતી કરું છું કે તમે બધા અમારા પ્રોજેક્ટ જોવા આવો અને અમને પ્રોત્સાહન આપો. Thank you.
My name is Kaladiya Tulsi Sanjaybhai, BCA department sem 3 હું સ્ટડી કરું છું. અત્યારે અમારે 2025નું પ્રેક્સિસ યોજાયેલી છે. અત્યારે એમાં અમારે કોલેજમાં અલગ અલગ ફેકલ્ટી દ્વારા અલગ અલગ ઝોન તૈયાર કરવામાં આવ્યા છે. એમાં AI zone, web zone, digital zone, game zone, horror game. એમાં ગેમ ઝોનમાં મેં પાર્ટિસિપેટ કરેલો છે. એમાં મારી હોરર ગેમ છે. એમાં C# ને એવી લેંગ્વેજનો યુઝ કરવામાં આવ્યો છે અને એઆઈ, અત્યારે એઆઈનો ટ્રેન્ડ છે, એટલા માટે એઆઈ ઝોન પણ ઊભો કરવામાં આવેલો છે.
Good morning all. Myself Trivedi Riddhi, BCA Department Assistant Professor, Maharaja Krishnakumar Sinhji સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજમાં આજે દ્વિદિવસ એટલે કે 18 અને 19 સપ્ટેમ્બરના રોજ mega event IT and computer એક્ઝિબિશનનું BCA પ્રેક્સિસ 2025નું આયોજન કરેલું હતું, જેમાં 65થી પણ વધારે પ્રોજેક્ટ રિપ્રેઝેન્ટ કરવામાં આવેલા છે. અલગ અલગ એપ બનાવેલી છે, રોબોટિક્સ બનાવેલા છે, મોબાઈલ એપ જનરેટ કરેલી છે, ગ્રાફિક્સ મીડિયા બનાવેલો છે, એઆઈ જનરેટર છે, વિવિધ ગેમો બનાવેલી છે. સ્ટુડન્ટે બહુ સારી મહેનત કરેલી છે એની અંદર અને બહુ સારું એની અંદર ક્રિએટિવ પ્લેટફોર્મ રજૂ કરેલું છે. આ વતી હું હરેક સ્ટુડન્ટને અભિનંદન આપું છું કે એના કારકિર્દી ઉપર કે આગળના આગળ એ ડેવલપ થાય, આગળના આગળ એ વધે એના માટે. પ્લસ કે હું બીસીએ ડિપાર્ટમેન્ટ વતી અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતસિંહજી ગોહિલ તથા મેનેજિંગ ડાયરેક્ટર ડૉક્ટર રવિન્દ્રસિંહ સરવૈયા સરનું પણ અભિનંદન કરું છું કે જેણે અમને આટલું મોટું પ્લેટફોર્મ આપેલું છે. એ માટે thank you sir, thank you so much.
અને આ પ્રોજેક્ટથી લોકોને શું શું ફાયદો થાય?
હા, અને આ પ્રોજેક્ટ જે બનાવેલો છે એના માટે એ લોકોને એક એના પોતાના માટે જે સ્કિલ છે એ ડેવલપ કરેલી છે. વિવિધ લેંગ્વેજ લાઇક પાયથોન છે, ઘણા ગેમ બનાવેલી છે જેની અંદર જાવા, એન્ડ્રોઈડ, કોટલીનનો યુઝ કરેલો છે. અમુક આખું ઓપરેશન્સ ડિઝાઇન કરેલું છે, જેમાં અમદાવાદમાં જે ઘટના બની હતી સિંદૂર, જે ગ્રાફિક્સ દ્વારા એને રિપ્રેઝન્ટ કરેલું છે. બહુ બધું એને પોતાની સ્કિલ છે એને કઈ રીતના ડેવલપ કરવું એ સ્ટુડન્ટ પણ બહુ બધું શીખ્યા છે જાતે, બરાબર. એના માટે એને ખૂબ સારા પ્રયત્ન કર્યા છે અને એ આજે એને રિપ્રેઝેન્ટ કરેલું છે. એટલે સ્ટુડન્ટને પણ એવું છે કે અમે જે વર્ક કર્યું છે એ આખી ભાવનગરના હરેક લોકો એને જોવા આવે અને એને પ્રોત્સાહન આપે એ માટે ખાસ અપીલ કરું છું. Thank you.
Maharaja Krishnakumarsinhji Bhavnagar university સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગર ખાતે આજે પ્રેક્સિસ 2025નું આયોજન કરવામાં આવેલું છે અને હું અંકિતા પટેલ, કે આ કોલેજની અંદર છેલ્લા 14 વર્ષથી કાર્યરત છું અને પ્રિન્સિપલ તરીકેની ભૂમિકા ભજવું છું. તો આ પ્રસંગે મારે ખાસ એ કહેવાનું કે પ્રેક્સિસ 2025 કે જે computer and IT exhibition mega event અમે રાખેલી છે, જેમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં લઈને એની અંદરની સુસુપ્ત શક્તિઓને આગળ વધારવા માટે, એક વેગ દેખાડવા માટેનો જે એક પ્રયાસ છે અમારો, કે એને પ્લેટફોર્મ અહીંથી કોલેજ તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ્સ બનાવે છે. જેમાં આ વખતનું ખાસ વાત કરીએ તો વિવિધ અલગ અલગ સાત ઝોન બનાવવામાં આવેલા છે. એ સેવન ઝોનની અંદર અમે ડિફરન્ટ ડિફરન્ટ પ્રોજેક્ટ્સ વિદ્યાર્થીઓએ બનાવેલા છે, જેમાં એઆઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે એઆઈના યુગની અંદર કેટલું ટેકનોલોજીનો વિકાસ વધતો જાય છે. તેની સાથે સાથે સિલેબસને આધીન જ ન રહીને અમે વિદ્યાર્થીઓની અંદર રહેલી તમામ સુસુપ્ત શક્તિઓને જગાડવાનો એક અમારો પ્રયાસ છે. સાથે એને સિલેબસ સિવાયનું પણ અમે એને સ્કિલ બેઝ બનાવવાનો અમારી સંસ્થાનો જે પ્રયાસ છે. તો આ તકે વિદ્યાર્થીઓને જે પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું છે એવા અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતસિંહજી ગોહિલ સર તેમજ કોલેજના ડાયરેક્ટર, મેનેજિંગ ડાયરેક્ટર રવિન્દ્રસિંહજી સરવૈયા સર, એમના સહિયારા પ્રયાસ અને અમારી સાથે સતત ખડે પગે ઊભા રહીને અમને જે આ પ્રેક્સિસ 2025 કરવા માટેનું જે એક માર્ગદર્શન પ્રોવાઈડ કર્યું છે, તો એ આ તકે હું એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક આ ઇવેન્ટની અંદર ભાગ લીધો છે અને પોતાની અંદર રહેલી તમામ સ્કિલ બેઝ જે શક્તિઓ છે, જે એની કળાઓ છે, એ પીરસવાની એણે અહીંયા કોશિશ કરી છે. તો આ તકે હું સંસ્થાનો ફરી વખત આભાર વ્યક્ત કરું છું.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.